નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટનો ચુકાદો. વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં સગીરાને અપહરણ અને છેડતી જેવા ગુનાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા આરોપીઓ જયકુમાર ઉર્ફે સોમાભાઈ હસમુખભાઈ ભોઈ ભોઈ તથા પ્રિયેશ ઉર્ફે પિન્ટુ વિરેન્દ્રસિંહ ચૌહાણને સાત વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લા વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ મથકે જરોદ ગામના આરોપી વિરુદ્ધ સાત નવ બે હજાર બાવીસના રોજ સગીર પીડિતાને ભગાડી લઈ જવાની ઘટનાની ફરિયાદ જરોદ પોલીસ મથકે નોંધાઈ હતી. ફરિયાદના જરોદ ગામના આરોપીએ જયકુમાર ઉર્ફે સોમાભાઈ હસમુખભાઈ ભોઈ તથા પ્રિયેશ ઉર્ફે પિન્ટુ વિરેન્દ્રસિંહ ચૌહાણને ગામની ચૌદ વર્ષને સાત મહિનાની સગીરા પીડિતા ટ્યુશન પતાવીને ક્લાસમાંથી ઘરે ચાલતી જતી હતી. તે દરમિયાન બાકડા ઉપર બેઠેલા બે રોમિયોએ ભોગ બનનાર સાથે જબરજસ્તી કરી તેને બ્લુ કલરની સ્વિફ્ટ કારમાં બળજબરીપૂર્વક બેસાડી ગામના જ ફાર્મમાં લઈ જવા ગાડી પૂરપાટ દોડાવી, જેનો પીછો ભોગ બનનારના કાકાના દીકરા તથા તેના મિત્રોએ પીછો કરી સગીર પીડિતાને આરોપીઓના કબજામાંથી છોડવેલી હતી. જે બાબતની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે બંને આરોપીને તકસીરવાર ઠેરાવ્યા હતા અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીર સાથે દુષ્કર્મ આચરનાર આરોપીઓ જયકુમાર ઉર્ફે સોમાભાઈ હસમુખભાઈ ભોઈ તથા પ્રિયેશ ઉર્ફે પિન્ટુ વિરેન્દ્રસિંહ ચૌહાણને દુષ્કર્મ સહિત ઇપિકોની ત્રણસો ત્રેસઠના કામો સાત વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકાર્યો છે.
કોર્ટના જજ સાહેબ શ્રી એ આજરોજ સ્કૂલે ટ્યુશન ક્લાસમાં જતી આવતી સગીરાઓની છેડતી કરનાર બાંકડેબાજ સડકછાપ રોમિયો ગીરી કરતા ગુનાહિત માનસ ધરાવતા ગુનેગારોમાં સોપો પડી જાય તેવો દાખલારૂપ ચુકાદો આપેલ છે. તારીખ સાત આઠ બે હજાર બાવીસના રોજ જરોદ પોલીસ સ્ટેશનમાં ભોગ બનનાર ચૌદ વર્ષની સાત માસની દીકરીએ લખાવેલી ફરિયાદમાં તેની ટ્યુશન ક્લાસમાંથી પરત આવતી હતી, તે દરમિયાન બાંકડા ઉપર બેસેલ આરોપીઓએ ભોગ બનનાર દીકરીને જબરદસ્તી કરીને બળજબરીપૂર્વક તેમની બ્લુ કલરની સ્વિફ્ટ ગાડીમાં બેસાડીને ગામના જ નીરવ ફાર્મમાં લઈ ગયેલા અને તેની જાણ ભોગ બનનારના કાકાના દીકરા અને તેના મિત્રોને ખબર પડતા તેઓએ તે ગાડીનો પીછો કરીને દીકરીને આરોપીઓ પાસેથી છોડાવેલી. તે બાબતનો કેસ નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીઓને તકસીરવાન ઠરાવી આરોપીઓ જયકુમાર ઉર્ફે સોમાભાઈ હસમુખભાઈ ભોઈ તથા પ્રિયેશ ઉર્ફે પિન્ટુ વિરેન્દ્રસિંહ ચૌહાણ, બંને રહેવાસી જરોદ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરાને ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ હેઠળ સાત વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પચીસ હજારનો દંડ, ઇપિકો કલમ ત્રણસો ચોપન કામે પાંચ વર્ષની સજા તથા પચીસ હજારનો દંડ, ઇપિકો કલમ ત્રણસો ચોપન ડી કામે ત્રણ વર્ષની સજા તથા દસ હજારનો દંડ તથા ઇપિકો કલમ પાંચસો છ બે કામે બે વર્ષની સજા તથા પાંચ હજારના દંડનો હુકમ કરેલ છે. તેમજ પોક્સો એક્ટની કલમ બારના ભંગ બદલ ત્રણ વર્ષની સજા તથા પચાસ હજારનો દંડ કરેલ છે. વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ભોગ બનનાર પીડિતાને રૂપિયા એક લાખનું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને નામદાર કોર્ટ દ્વારા ભલામણ કરેલ છે. તેમજ આરોપીઓ જે દંડની રકમ ભરે તે રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે. આરોપીઓ જો દંડની રકમ ન ભરે તો વધુ એક વર્ષની સજા ભોગવવાનો નામદાર કોર્ટે હુકમ કરેલ છે.